ધોરડો ખાતે કચ્છી સંસ્કૃતિની ઝલક દર્શાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ધોરડો ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાવ્યા બાદ કચ્છી સંસ્કૃતિની ઝલક દર્શાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. આ તકે ધોરડો ખાતેથી કચ્છની ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને સંબોધતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે વિશ્વના લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે. ટુરિઝમ ક્ષેત્રે ગુજરાતે કરેલા વિકાસ અને તેજ રફતારની ચોમેર ચર્ચા છે. ધોરડો ખાતે આજે શરૂ થયેલો કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરાવતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પ્રવાસીઓ માટે આકર્ષણનું નવું કેન્દ્ર બની રહેશે. હાલમાં જ United National World Tourism Organization દ્વારા ધોરડોને અપાયેલા બેસ્ટ ટુરિઝમ વિલેજના સન્માનનો આનંદ સાથે ઉલ્લેખ કરતા તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન હેઠળ ધોરડો આજે વિશ્વ પ્રવાસના વૈશ્વિક નકશે કાયમ માટે અંકિત થઈ ગયું છે. કચ્છની પ્રવાસન સમૃદ્ધિ વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે કચ્છ પર્વતો, સમુદ્ર કિનારો, અનોખું કહી શકાય તેવું સફેદ રણ, સરહદો સહિતની વિશેષતાઓ સાથે અમાપ કુદરતી સૌંદર્ય ધરાવે છે. પ્રવાસન ક્ષેત્રે કચ્છનો વિકાસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને ભગીરથ પ્રયાસોનું પરિણામ છે. બે હજાર એકના ભૂકંપના પરિણામે કચ્છમાં થયેલા વિનાશે કચ્છની કેડ ભાંગી નાખી હતી, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈએ અથાગ પરિશ્રમથી કચ્છને ફરી બેઠું કરવાનો અને આપત્તિને અવસરમાં બદલવાનો સંકલ્પ લીધો અને કચ્છની ખમીરવંતી પ્રજાને તેમના આ સંકલ્પને સાકાર કરી બતાવ્યો છે. છેલ્લા બે દાયકામાં કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે થયેલી કામગીરી અને પ્રવાસીઓની સતત વધતી સંખ્યાના કારણે કચ્છના અર્થતંત્રને વેગ મળ્યો છે અને પ્રવાસન કચ્છના હજારો લોકોને રોજગારી આપી રહ્યું છે. બે દાયકા પહેલા ટુરિઝમના નકશામાં ગુજરાતનું ક્યાંય નામ ન હતું. શ્રી નરેન્દ્રભાઈ મોદીની રણોત્સવ સહિતની પહેલના કારણે છેલ્લા બે દાયકામાં ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓ માટે ફેવરેટ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં ભારતમાં આવેલી વિદેશી પ્રવાસીઓની કુલ સંખ્યામાં વીસ પોઈન્ટ સત્તર ટકાના હિસ્સા સાથે ગુજરાતનો હિસ્સો સૌથી વધુ રહ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશીના પરિણામે શરૂ થયેલા આ ઉત્સવમાં શરૂઆતમાં ત્રણ દિવસનો હતો, જે આજે તેમના માર્ગદર્શન હેઠળ ઉમેરાયેલા નિત નવા આકર્ષણ સાથે એકસો વીસ દિવસનો ઉત્સવ બની રહ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખ જેટલા પ્રવાસીઓએ તેની મુલાકાત લીધી હતી, જ્યારે ચાલુ વર્ષે એક પોઈન્ટ પંચોતેર લાખ પ્રવાસીઓ તેનો આનંદ લઈ ચૂક્યા છે. કચ્છનું રણ વિશ્વ પ્રવાસનના તોરણ સમાન બન્યું છે, જ્યારે રણોત્સવ ગ્લોબલ ટુરિઝમનો સ્પોટ બની ગયું છે. રણોત્સવે ગયા વર્ષે રાજ્યની જીએસડીપીમાં રૂપિયા ચારસો અડસઠ કરોડનો ફાળો આપ્યો છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં સરક્રીક ખાતે સમુદ્રી દર્શન ધોરડો ખાતે નવી tent city, world heritage site Dholavira ખાતે નવી પ્રવાસન સુવિધાઓ ઊભી કરવામાં આવશે. નડાબેટની જેમ સરક્રીક ખાતે સમુદ્રી દર્શનની સુવિધા ઊભી કરાવતા eco tourism, mangrove tourism, adventure tourism, water sports, bird watching ટુરિઝમનો વિકાસ થશે. વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન હેઠળ સરકાર કચ્છની સાથે સમગ્ર ગુજરાતમાં પ્રવાસન ક્ષેત્રનો વિકાસ કરવા પ્રયાસરત છે. વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણ માટે ટુરિઝમ સેક્ટરમાં પ્રવાસન અને પરિવહનની અવનવી તકો ઊભી કરીને ગુજરાતે વિકસિત ગુજરાત બનાવવાનો નિર્ધાર આ તકે મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સફેદ રણ ખાતે રણોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો પહેલા નરેન્દ્રભાઈ મોદીએ સફેદ રણ વિશ્વ ફલક પર પ્રસિદ્ધિ મેળવશે એવી વાત કરી હતી, તે વાત આજે સાચી ઠરી છે. હાલમાં જ ધોરડો વિલેજને વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનના શ્રેષ્ઠ ગામ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. સફેદ રણ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અનેક સુવિધાઓનો વધારો થયો છે. Watch tower, tent city, light and sound show વગેરે સુવિધાઓ વધતી જાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ કચ્છડો ખેલે ખલક મેં તથા કચ્છડે જાહેત અને હૈયારી સાથે આવો અહીંયા કચ્છ, હું છું કચ્છ થીમ પર રજૂ કરવામાં આવેલો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. કચ્છી કલાકારોએ પરંપરાગત પરિધાન સાથે રણની એ ભૂમિ પર મતવાલો મલક કચ્છ, જગડુશા શેઠની દાતારી, હલરે સજ્જન કચ્છડો મૂકે સડ કરે, કચ્છની દેશદેવી આશાપુરા મઢવાડી, મેઠો મેઠો પાંજે કચ્છડી જો પાણી, કચ્છજી ધીંગી ધરા, નમો કચ્છ નમો ગુજરાત નમો હિન્દુસ્તાન વગેરે કૃતિઓને નાટક અને કૃત્ય થકી જીવંત કરી હતી. તે નિહાળી મુખ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવો પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મુખ્યમંત્રી શ્રીના મુખ્ય સલાહકાર શ્રી હસમુખ અઢિયા, મુખ્યમંત્રી શ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, મુખ્યમંત્રી શ્રીના સચિવ શ્રી અવંતિકા સિંઘ, પ્રવાસન સચિવ શ્રી હારિન શુક્લ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સચિવ શ્રી મમતા વર્મા, ધારાસભ્ય સર્વશ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ પ્રજાપતિ, ધોરડો ગામના સરપંચ શ્રી મિયા હુસેન તેમજ પદાધિકારીઓ, વરિષ્ઠ અધિકારીઓ અને પ્રવાસીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.